નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવસીભાઈ સોલંકી, આનંદ એગ્રો એજન્સી, વેરાવળ, સોમનાથ. હાલ અમે ઊભા છે એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં, જે કેશોદ એરિયામાં છે અને આ તરબૂચની વિઝિટ માટે આવ્યા છે અને ગાડી પણ અત્યારે હાલમાં લોડિંગ થઈ રહી છે.
ચુડાસમા સુરેશભાઈ અમરસિંહભાઈ કોણીદેવ.
અને તમારે કેટલા વર્ષથી તમે લગાવો છો?
આઠ વર્ષ.
આઠ વર્ષથી. ટૂંકમાં તમારે આઠ વર્ષના અનુભવ પછી હાલ તમને આ જે વેરાયટી આપણે લગાવી છે સાગર બાયોટેકની, કઈ વેરાયટી લગાવી છે?
માર્વેલ.
માર્વેલ. કેવી લાગી છે Marvel?
Marvel best quality છે.
બેસ્ટ quality છે. સારું.
આઠ વર્ષની સર્વિસમાં આપણે બેસ્ટ quality આ જ હોય મારા.
આઠ વર્ષમાં તમને બેસ્ટમાં બેસ્ટ માર્વેલ લાગ્યું છે બધી વેરાયટી કર તમે લગભગ સસ્તાથી લઈને મોંઘા સુધી વાવેલી છે.
હા,
બરાબર. હવે હું એ કહું છું કે અહીંયા પ્રવીણભાઈ જે વેપારી છે, જે રાજકોટથી બિલિંગ કરે છે, અને હવે એને તો હું પૂછીશ, પણ તમને આમાં શું અને કઈ રીતના બેનિફિટ લાગે છે? બીજી વેરાયટીઓ કરતાં કઈ રીતના સારી લાગે છે તમને?
સારી લાગે છે, કારણ કે વેપારી પાસે અટાણે આ માર્વેલની અટાણે પ્રોડક્ટની માંગ છે.
માંગ છે.
હા, શરૂઆતમાં આપણે કલર, મીઠાશ બધી એ કાયદેસરની છે.
બરોબર બરોબર.
વગર
મેં મેં એક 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 શબ્દ સાંભળેલો છે કે બે ત્રણ વેરાયટી લગાવેલી હોય ને તો ત્યાં ઈમાં વેપારી આવે છે તો પ્રવીણભાઈ માર્વેલની બાજુમાં જ આવીને ઊભે છે કે આ મારે જોઈએ છે. તો તમને એવું એક્સ્ટ્રા ઓર્ડિનરી શું આમાં લાગે છે કે તમારા માટે ફાયદો અને ખેડૂત માટે ફાયદો? કારણ કે ખેડૂતને તો ખૂબ જ સારી લાગી છે, તો તમને કંઈક આમાં આ આ બીજા વેરાયટી કરતાં સારી લાગે છે તો એમાં કંઈક ગુણધર્મ હશે ને? તમારી દ્રષ્ટિએ શું તમને આમાં સારું લાગે?
સારું લાગે.
સારું એટલે સાઈઝ લાગે છે,
સાઈઝ મોટી સાઈઝ, કડક, બગડે નહીં,
કડક સારું એવું છે. પછી સાઈઝમાં મોટી સાઈઝ છે, અંદરનો માવો કેવો લાગ્યો છે તમને? પછી માર્કેટમાં ગયા પછી તમારો કસ્ટમર છે એને એને સારું લાગતું હોય છે તો જ તમે માગતા હોય ને, બરોબર? તો આ વેરાયટી વિશે તમારે કહેવાનું શું કે ભાઈ વવાય, ખેડૂતને વવડાય કે શું કરે? એક વેપારી તરીકે વાવેતર કરાય, બરાબર? આ સુરેશભાઈ પપ્પા છે. મોટા ભાઈ, તમારું નામ શું?
અમરસિંહભાઈ.
અમરસિંહભાઈ, તમને જો કે તમારી તો અમારા કરતા ડબલ ઉંમર છે, તો તમે જે દસ વર્ષનો સુરેશભાઈ તમે કરતા હશે ત્યાર પછી સુરેશભાઈ સંભાળ્યું છે, તો આ વેરાયટી વિશે તમારું શું કેવું છે?
હા હા. બહુ સારામાં સારી.
બહુ સારામાં સારી, કારણ કે જેટલે જેટલે પણ વેરાયટીઓ આ લગાવી છે, અમે તો લાસ્ટ યર લગાવી હતી ત્રણ ત્રણ વેરાયટી, ચાર ચાર વેરાયટી, તો હરીફરી અને વેપારી એમ કહે છે કે આ આ ઓલું પેલું જે પેલું જે પડું છે થોડુંક છે કે બે છે કે દસ પેકેટ છે, ત્યાં આવીને ઉભા રહે કે આનું બોલો, બરોબર?
માર્વેલ માર્વેલ હા હા હા
આવું સાંભળ્યું છે તો રિયાલિટી તમને લાગે છે એવું લાગે છે ને?
હા હા હા, લાગે છે.
સરસ સરસ, ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. આ હાલમાં તમે જોઈ શકો છો ખૂબ જ સારું ફ્રૂટ છે, આકાર એકદમ કેપ્સ્યુલ છે, બરોબર. સુગરમાં સુગરમાં કેવું લાગે છે?
સુગરમાં બહુ સારું છે.
બહુ સારું લાગે છે, બરોબર.
વેપારી વેપારી સાખી લઈને કહે કે નહીં, આ જ જોઈશે.
સુરેશભાઈ એમ કહે છે કે આજ સુધીમાં જેટલા તરબૂચ લગાવ્યા છે ને એમાંથી બેસ્ટમાં બેસ્ટ quality. અને આમાં સુરેશભાઈ, આમાં દેશી ખાતર તમે નથી લગાવ્યું એવું મને બાપુ કહેતા હતા, તો રિયાલિટી નથી લગાવ્યું છતાંય આવું થયું છે, બરોબર.
નહીં, દેશી ખાતર નથી.
તો એક મોટી વસ્તુ કહેવાય ને, સારી વસ્તુ. અને કદાચ આને કદાચ દેશી ખાતર લગાવ્યું હોય તો આમાંથી હસતાઈ સાઈઝ ઇન્ક્રીઝ થઈ શકે છે. ખેડૂત મિત્રો, સારું, જો તમારે ગાડી પણ ભરાય છે, બરોબર. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.